ભુજની માનવજ્યોત સંસ્થાએ ઉત્તર પ્રદેશના યુવાનને સત્તર વર્ષ પછી પરિવાર સાથે મિલન કરાવ્યું છે. ઉત્તર પ્રદેશના સુલતાનપુર વિસ્તારના ચિલકાના ગામનો યુવાન મોનકુમાર ઉંમર વર્ષ ચોવીસ અચાનક ગુમ થતાં પરિવારજનોએ તેની ખૂબ જ શોધ ચલાવી હતી. અનેક રાજ્યોના શહેરો, ગામડાઓમાં રખડતો ભટકતો રહ્યો હતો. પરિવારજનો ખૂબ જ દુઃખી થયા. આખરે તે વર્ષો પછી રખડતો ભટકતો ગુજરાતના સોમનાથના નિરાધારનો આધાર માનવ સેવા આશ્રમ મધ્યે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકોએ તેની ખૂબ જ સારી સારવાર કરાવી તે થોડોક સ્વસ્થ બન્યો હતો. જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ ભુજના સિનિયર પેરાલીગલ વોલન્ટિયર પ્રબોધ મુનવરના માર્ગદર્શન હેઠળ માનવજ્યોતની ટીમ સોમનાથ પહોંચી. સોમનાથથી સત્તર જેટલા માનસિક દિવ્યાંગોને માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવા આશ્રમ પાલારા કચ્છ મધ્યે લઈ આવવામાં આવેલ હતા. તે ભુજનો માત્ર ત્રીસ દિવસનો મહેમાન બન્યો હતો. આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ ઉત્તર પ્રદેશ પોલીસની મદદથી તેના ઘર અને પરિવાર શોધી કાઢ્યા. સમાચાર મળતા જ પરિવારજનો તેના ભત્રીજો કોમલકુમાર, ભાણેજી પૂજાદેવી તથા પ્રદીપકુમાર ભુજ આવી પહોંચ્યા હતા. સત્તર સત્તર વર્ષો પછી પરિવારજનો સાથે મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. ઘરેથી નીકળ્યો ત્યારે ચોવીસ વર્ષનો હતો અને આજે ઘરે પહોંચતા એકતાલીસ વર્ષનો થઈ ચૂક્યો છે. આખરે પરિવારજનોની મુશ્કેલીનો અંત આવતા પરિવારજનોમાં ખુશીનો માહોલ છવાયો હતો. માનવતાના આ કાર્યમાં આનંદરાય સોની, સહદેવસિંહ જાડેજા, દીપેશ શાહ, પંકજ કુરુબા, દિલીપ લોડાયા, વાલજી કોલી સહભાગી બન્યા હતા. ઉત્તર પ્રદેશનો યુવાન સત્તર વર્ષ પછી ઘરે પહોંચ્યો. પરિવારજનો સાથે ભુજની માનવજ્યોત સંસ્થાએ મિલન કરાવ્યું.
ઉત્તર પ્રદેશના સુલતાનપુર વિસ્તારનો ચિલકાના ગામનો એક યુવાન, જેનું નામ હતું મોનુકુમાર, અને તે ઘરેથી નીકળ્યો ત્યારે એની ઉંમર હતી ચોવીસ વર્ષ. તે ઘરેથી ગુમ થયા પછી ભારતના જુદા જુદા રાજ્યોના જુદા જુદા શહેરો અને ગામડાઓમાં સતત ભટક્યા રખડ્યા કરતો હતો. ત્યાર પછી તે અચાનક ગુજરાતના સોમનાથ સુધી પહોંચ્યો હતો. સોમનાથના નિરાધારનો આધાર આશ્રમમાં એને એક આશ્રય મળ્યો અને ત્યાં એ થોડો ટાઈમ હતો. અમારી માનવજ્યોતની ટીમ સોમનાથ પહોંચી હતી. ત્યાંથી અમે સત્તર જેટલા માનસિક દિવ્યાંગોને ભુજ લઈ આવ્યા, જેમાં આ જે મોનુકુમાર હતો એ પણ અમારી સાથે ભુજ આવ્યો અને અમારા આશ્રમમાં ત્રીસ દિવસ રહ્યો. ત્રીસ દિવસની અંદર અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ ઉત્તર પ્રદેશ પોલીસનો સંપર્ક કરી એનું ઘર શોધી કાઢ્યું. એના પરિવારજનો સમાચાર મળતા જ પરિવારના ત્રણ સભ્યો ભુજ પહોંચ્યા. ભાઈ ભાઈનું મિલન થયું, ભત્રીજી ભાણેજી પણ એને લેવા સાથે ભુજ પહોંચ્યા. આજે ઘરેથી નીકળ્યો ત્યારે એની ઉંમર ચોવીસ વર્ષની હતી, આજે તે એકતાલીસ વર્ષનો થઈ ગયો છે. આમ સત્તર સત્તર વર્ષના વાયરા વીત્યા ગયા પછી વાયરા વીતી ગયા પછી જ્યારે મિલન થતું હોય તો એમાં પરિવારજનોની ખુશી બેવડાઈ જાય છે.
આજે પરિવારની મુશ્કેલીનો અંત આવ્યો છે, પરિવારમાં ખુશીનો માહોલ છે. આ ઉત્તર પ્રદેશનો પરિવાર ખુશખુશાલ થઈને કચ્છથી જઈ રહ્યો છે ત્યારે માનવજ્યોત સંસ્થા પણ આનંદની લાગણી અનુભવે છે, કારણ કે આજે લાંબા સમય પછી જે મિલન થતું હોય છે કે સત્તર સત્તર વર્ષ પછી એકબીજાને ઓળખી કાઢવા પણ મુશ્કેલ હોય છે, ત્યારે પરિવારજનો જ્યારે એકબીજાને ઓળખી લે, તેમાં પણ જે વ્યક્તિએ ઘર છોડ્યું હોય, થોડીક માનસિક સમતુલા ગુમાવી હોય, એ વ્યક્તિ પણ જ્યારે પોતાના સગાવાલાને ઓળખી કાઢે છે અને ત્યારે જે ભાવુક દ્રશ્ય સર્જાય છે ત્યારે પોતે તો રડે પણ અમને પણ રડાવી નાખે. અમારી આંખોમાં પણ આંસુ આવી જાય કે હે ભગવાન, આટલા વર્ષ વચ્ચેના વાયરા, આટલા આટલા વર્ષનું અંતર કેમ પડી ગયું હશે? પણ આજે આ વ્યક્તિ જ્યારે પોતાના ઘરે જઈ રહી છે ત્યારે માનવજ્યોત સંસ્થાને પણ આનંદ છે.